તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો હું સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલમાં, Jeetu boricha vlogsમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોડાઈ જાઓ આજના મારા વ્લોગ્સમાં. તો તમે જો, હું અગાસી ઉપર છું, અહીંયા અગાસી ઉપર છું અને અગાસીમાં અમારી પાછળ રેલવે ટ્રેક છે. તમે જો, રેલવે ટ્રેક છે, ટ્રેન ઊભી છે, જો તમે. ગાઈઝ, રેલવે ટ્રેક અમારી નજીકમાં જ છે. રે- રેલવે ટ્રેકની નજીકમાં જ અમારી શેરી છે, અમારો વિસ્તાર છે, અમારું ઘર છે. આ અમારી અગાસી ઉપરથી હું વ્લોગનું શૂટ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો, વ્લોગનું શૂટ કરી રહ્યો છું અને હું તમને બતાવું, રેલવે રેલવે ટ્રેક પાસે ટ્રેન ઊભી છે. રેલવે ટ્રેકનો પાટો બદલાવા માટે ટ્રેન અહીંયા આવતી હોય છે. તો રેલવે ટ્રેકની તદ્દન નજીક અમારું ઘર હોવાથી અવારનવાર રેલવે ટ્રેક ઉપર અ, ટ્રેન પસાર થતી હોય છે અને ટ્રેનનો અવાજ આવતો હોય છે અને અમને ડિસ્ટર્બ પણ કરતો હોય છે. પણ હવે રોજનું થઈ ગયું છે એટલે આ બધું તો સામાન્ય છે મારી માટે. હવે ટ્રેન રેલવે ટ્રેક ઉપર પાટો બદલાવા માટે પાછી રેલવે સ્ટેશન તરફ જઈ રહી છે. રેલવે સ્ટેશનમાં જઈ અને પાટો બદલાવી નાખશે. પાટો બદલાવા માટે અમારા ઘર સુધી આવતી હોય છે. ઉમ્મીદ છે આજનો બ્લોગ તમને સારો લાગ્યો છે. જો બ્લોગ સારો લાગ્યો તો બ્લોગને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.